ॐ सूर्याय नमः।
સૂર્યદેવની આ નગરી આર્ટ અને સાયન્સની સુંદરતા અને એનર્જીથી ભરેલી. હું છું તમારી હેલી. આજે લઈને આવી ઉજાસની હેલી. શિલ્પ અને સ્થાપત્યની ભૂમિ મોઢેરા હજારો વર્ષથી સૂર્યના પહેલા કિરણને વધાવી રહી છે. સોલંકી રાજવીએ બનાવેલું ભગવાન સૂર્યનું આ પ્રાચીન મંદિર આજે આર્કિટેક્ચરલ અને એસ્ટ્રોલોજીકલ માર્વેલ છે. સૂર્યકુંડની આ અજોડ સ્થાપત્ય શૈલી અને આ સભા મંડપ, સૂર્ય મંદિરના સાનિધ્યમાં આવો એટલે મન પોઝિટિવ એનર્જીથી ભરાઈ જાય. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ આ solar powered 3D projection mapping show નિહાળતા મોઢેરાની ઝલક હંમેશાને માટે મનમાં વસી જાય. ને હેરિટેજ લાઇટિંગ પણ એટલી જ મનમોહક છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અહીં થતો ઉત્તરાર્ધ મહોત્સવ સંસ્કૃતિ અને સંસ્કારોને સંગીત અને નૃત્ય જેવી કલાઓના માધ્યમથી મારા જેવા હજારો લોકો સુધી પહોંચાડે છે. આત્મનિર્ભર ભારત અભિયાનમાં પણ મોઢેરાનું યોગદાન આજે દેશે નોંધ્યું છે. દેશના ફર્સ્ટ સોલર વિલેજ તરીકે મોઢેરા આજે 24/7 સૂર્ય ઉર્જાથી ઝળહળી રહ્યું છે. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત. જય જય ગરવી ગુજરાત.